સારંગપુર ગામ ખાતે વિહારધામ સોસાયટીના કોમન પ્લોટમાં કરવામાં આવેલા બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે આવેલા વિહારધામ સોસાયટીમાં પ્લોટ નંબર ઓગણીસ, વીસ અને એકવીસ ઉપર ગામ રાજકીય આગેવાન કમલેશ અભયસિંહ પટેલ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું હતું, જે અંગે ગામના જાગૃત નાગરિક અક્ષય પટેલ દ્વારા બૌડામાં અરજી કરવામાં આવી હતી. આઠ એપ્રિલ બે હજાર બાવીસમાં કરવામાં આવેલા લેખિત અરજી અંગે બૌડા દ્વારા બંને પક્ષે સુનાવણી શરૂ કરી જરૂરી આધાર પુરાવા એકત્ર કર્યા હતા, જેમાં માત્ર કમલેશ અભયસિંહ પટેલ દ્વારા જરૂરી આધાર પુરાવા રજૂ ના કર્યા હતા. વધુમાં સોસાયટીના કોમન પ્લોટ અને રસ્તાની જમીન ઉપર બાંધકામ કર્યું હોવાની ફલિત થતાં બૌડા દ્વારા જરૂરી બિન અધિકૃત બાંધકામ સ્વખર્ચ ખાતે દૂર કરવા માટે તાકીદ કરી મુદ્દત આપી હતી, જે મુદ્દત બાદ પણ દબાણ દૂર કરવામાં આવતા અંતે બૌડાના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની હાજરી જેસીબી વડે મંગળવારના સવારે અગિયાર કલાકે બાંધકામ તોડી પાડવાની શરૂઆત કરી હતી. એ પૂર્વ બાંધકામ કરનાર પરિવારના મહિલાઓ દ્વારા વધુ મુદ્દત આપવા માંગ કરી હતી, તેમજ બાંધકામ હાલ તોડી પાડવા ના આવે તે માટે રજૂઆત કરી હતી. જો કે મહિલાઓ રજૂઆત વચ્ચે પણ અધિકારીઓ દ્વારા મચક ના આપી અંતે બિન અધિકૃત બાંધકામ દૂર કરવાની કવાયત શરૂ કરી વિઘ્ન અને વિરોધ વચ્ચે બાંધકામ દૂર કર્યું હતું.
અભયસિંહ પટેલ છે. હું ગામ સારંગપુરનો રહેવાસી છું. વિહારધામ સોસાયટી, મારો પ્લોટ નંબર ઓગણીસ, વીસ, એકવીસ, ઓગણીસ પૈકી એક નો આજે બાંધકામ દૂર બોડા દ્વારા બાંધકામ દૂર કરવામાં આવેલ છે. તો આવા બાંધકામ કલેક્ટરશ્રીને મારે નમ્ર વિનંતી છે કે આવા બાંધકામ સારંગપુર ગામની અંદર સાતથી આઠ બીજા મકાનો બાંધકામ કરેલ છે, તે બોડા દ્વારા દૂર કરશે કે કેમ, એ કલેક્ટરશ્રીને મારી નમ્ર અપીલ છે.